હેલો મિત્રો, હું છું પરમાર સુભાષ, એસપી ઓનલાઈન ટ્યુશન ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 થી 12 ના આપણે ગુજરાતી ટોપિકની અંદર વ્યાકરણ, એની અંદર આપણે કૃદંત ટોપિક લઈને આવેલો છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કૃદંત વિશે સમજૂતી મેળવીએ. કૃદંત કહેવાય કોને? તો કૃદંત શબ્દ છે એ સંસ્કૃત ભાષાનો શબ્દ છે. કૃદંત શબ્દ છે કઈ ભાષાનો શબ્દ છે? સંસ્કૃત ભાષાનો શબ્દ છે. એની અંદર કૃત પ્રત્યય છે, એ કૃત પ્રત્યય જેને અંતે આવે એને આપણે શું કહીએ છીએ? કૃદંત કહીએ છીએ. તો આપણને એક પ્રશ્ન થાય કે કૃદંત કઈ ભાષાનો શબ્દ છે ભાઈ? સંસ્કૃત ભાષાનો શબ્દ છે. એ જેને અંતે કૃત પ્રત્યય લાગેલો હોય એને આપણે કૃદંત કહીએ છીએ. કૃદંત મૂળ ધાતુના શબ્દને જોડાઈને થાય છે. મૂળ ધાતુ હોય એ શબ્દને જોડાઈને ક્રિયાપદનો અધૂરો અર્થ દર્શાવે છે. ક્રિયાપદનો શું દર્શાવે છે ભાઈ? અધૂરો અર્થ દર્શાવે છે. તે જાય છે, તમે જુઓ, તે જાય છે, અહીંયા અધૂરો અર્થ છે. પણ જો મેં તેને જતો જોયો, મેં તેને જતો જોયો, તો અહીંયા જતો શું છે? કૃદંત છે. જોયો એ શું છે? ક્રિયાપદ છે. તેને બારી ઉઘાડી, તેની બારી ઉઘાડી, આ શબ્દ અધૂરો છે પણ એ કૃદંત પૂરું કરે છે. ઉઘાડી બારી મેં બંધ કરી, ઉઘાડી બારી મેં શું કરી? બંધ કરી. તો અહીંયા અર્થ પૂરો કરે છે. તો હવે આપણે આ એની માહિતી જોઈ હતી. હવે આપણે જોવાના છે કૃદંત. કૃદંત કુલ આપણે જોઈએ છે કે ભાઈ વર્તમાન કૃદંત, ભૂત કૃદંત, ભવિષ્ય કૃદંત, સંબંધક કૃદંત, હેત્વર્થ કૃદંત અને વિદ્યાર્થ કૃદંત આપણે એટલો સમાવેશ થાય છે. કુલ આપણે 6 કૃદંત આપણે જોવાના છે. તો પહેલું જોઈએ છે વર્તમાન કૃદંત. પહેલું કયું કૃદંત? વર્તમાન કૃદંત. સામાન્ય રીતે કોઈ પણ કાળની ચાલુ ક્રિયા દર્શાવે છે. સામાન્ય રીતે કોઈ પણ કાળની શું દર્શાવે છે? ચાલુ ક્રિયા દર્શાવે છે. એટલે એનો પ્રત્યય કયો છે ભાઈ? ત પ્રત્યય છે. ત પ્રત્યય એટલે કે ત, ત, તો, તુ, તી, તા એ પ્રત્યય આપણે જોયેલા છે. તો આપણે જોઈએ છે કે દાખલા તરીકે હસતું બાળક, કેવું બાળક? હસતું બાળક સૌને પ્રિય લાગે. હસતું બાળક સૌને પ્રિય લાગે. તો કેવું બાળક? હસતું બાળક. તો હસતું શું થયું ભાઈ? અહીંયા કૃદંત થયું. હસતું શું થયું ભાઈ? કૃદંત થયું. જીગર સુતા સુતા, અહીંયા જો સુતા સુતા વાંચે છે. તો વાંચે છે પણ કેવી રીતે? સુતા સુતા. તો ક્રિયા બતાવે છે. તો એ સુતા સુતા છે એ ક્રિયા વિશેષણના અર્થની અંદર કૃદંત પૂછાયું છે. હસતું, હસવાની ક્રિયા છે એટલે ક્રિયા વિશેષણ. બાળક નામ છે અને હસવાની ક્રિયા છે તો નામના અર્થમાં વધારો કર્યો છે એટલે અહીંયા વિશેષણ છે. વિશેષણના સ્વરૂપે હસતું પૂછાયું છે, હસતું કૃદંત છે. સુતા સુતા, અહીંયા જો ત પ્રત્યય આવેલો છે, પાછળ ખાલી જોવાનું કે વર્તમાન કાળની અંદર ત પ્રત્યય આવેલો હોય તો હંમેશા એ કયું હોય? વર્તમાન કૃદંત જ હોય. એ આપણે શોર્ટકટ કી છે. બીજું તમે અહીંયા જો મળતા કયું છે? મળતા મળી ગઈ, મળી ગઈ ગુજરાત, ગુજરાત મોરી મોરી રે. અહીંયા નામ પદ આપનું જોવા મળે આપણે છે. કૃદંત નોંધની અંદર જોઈએ, કૃદંત વાક્યમાં નામપદ, વિશેષણ, ક્રિયા વિશેષણ અને ક્રિયાપદ સ્વરૂપે પ્રયોજાય છે. કૃદંત શેની અંદર પ્રયોજાય છે? કૃદંત વાક્યમાં નામપદ, વિશેષણ, ક્રિયા વિશેષણ, ક્રિયાપદ સ્વરૂપે પ્રયોજાય છે. હવે આપણે જોઈએ છે ભૂત કૃદંત. ભૂત કૃદંતની અંદર કોઈ પણ કાળની પૂરી થયેલી ક્રિયા દર્શાવે છે. તો ક્રિયા પૂરી થયેલી દર્શાવે હોય, કોઈ પણ કાળની અંદર પૂરી થઈ હોય એ દર્શાવે એટલે આપણો કયું કૃદંત છે? ભૂત કૃદંત છે. ભૂત કૃદંતની અંદર સાદો ભૂતકાળ ની અંદર ય અને ઈ શબ્દ પ્રયોગ થાય છે, ય અને ઈ. જ્યારે પરોક્ષ ભૂતકૃદંતની અંદર લ અને જ્ઞાનો સમાવેશ થાય છે. લ અને શાનો સમાવેશ થાય છે? જ્ઞાનો સમાવેશ થાય છે. હવે આપણે અહીંયા જોઈએ છે કે એ ઉદાહરણ જોઈએ તો કેવી રીતે આપણે ખબર પડે? કરેલા કર્મ ભોગવવા જ પડે. કરેલા કર્મ આપણે શું કરવા પડે ભાઈ? ભોગવવા જ પડે. કરેલા એલા, તમે જો, અમે બાળપણમાં ખૂબ જ રમેલા, પાછળ શું આવ્યું? એલા. અહીંયા લ પ્રત્યય આવ્યો છે. જુઓ, કયો આવ્યો છે? લ પ્રત્યય આવ્યો છે. પરોક્ષ રીતે ભૂતકૃદંત વપરાય છે. હવે તમે જો સાદા ભૂતકૃદંતની અંદર મમ્મીએ બાને નાસ્તો આપ્યો, ય પાછળ આવ્યો, તમે જો આપ્યો. ભૂખ્યા, અહીંયા તમે જો શું? ભૂખ્યા બાળકોને જમાડો. બાળકો કેવા છે ભાઈ? ભૂખ્યા છે. ગઈ વાત, અહીંયા પણ ભૂતકાળની વાત થઈ છે. ગઈ વાત યાદ કરવી નહીં, પણ કેવો સમાસ ભાઈ? સાદો ભૂતકાળ છે.
પાછળ શું આવ્યું? ગઈ વાત, ભૂખ્યા, લા, રમેલા. હવે આપણે જોવાનું છે વિદ્યાર્થી મિત્રો ભવિષ્ય કૃદંત. ભવિષ્ય કૃદંતમાં ભવિષ્યમાં થનારી ક્રિયા દર્શાવે છે. ભવિષ્ય કૃદંતમાં શું દર્શાવે છે? ભવિષ્યમાં થનારી ક્રિયા દર્શાવે છે. એની અંદર નાર, નારી, નાર, નારો, વાનો, વાની, વાનું પ્રત્યય આવેલા હોય. જે ક્રિયાપદ છે એ ક્રિયાપદની પાછળ જે મૂળ ધાતુ છે એની આ પાછળ આ પ્રત્યયો લાગેલા હોય. નાર, નારી, નારો, વાનો, વાની, વાનું પ્રત્યય લાગેલા હોય તો આપણું કયું કૃદંત આવે? ભવિષ્ય કૃદંત જ આવે. તો એની અંદર આપણે જોઈએ ક્રિયાપદની અંદર, તો જુઓ મૂળ ધાતુની અંદર આવવાનો, અહીંયા જુઓ આપણે અહીંયા આપેલું જ છે કયું? આવવાનો. વાંચનારા, તો તે આવવાનો હતો, હમણાં આવશે. આ પણ તમે ભવિષ્ય દર્શાવ્યું છે વાક્ય આખું. વાંચનારા પાસ થઈ જવાના છે. જો ભવિષ્ય બતાવ્યું છે, પાછળ શું આવ્યું? નારા. અમે કાલે પહોંચવાનું, પાછળ શું આવ્યું? વાનું. નક્કી કર્યું, પણ કેવી બતાવી છે? કાલની વાત કરી છે એટલે ભવિષ્યની વાત કરવામાં આવેલી છે. હવે આપણે જોવાનું છે સંબંધક કૃદંત. સંબંધક કૃદંતને આપણે જોઈએ કે મુખ્ય ક્રિયા પૂર્વવર્તી ક્રિયા દર્શાવી હોય. મુખ્ય ક્રિયા કેવી હોય? પૂર્વવર્તી, પૂર્વ થઈ ગયેલી ક્રિયા દર્શાવી હોય. મુખ્ય ક્રિયા અને પૂર્વ ક્રિયા એમ બે ક્રિયા વચ્ચેનો સંબંધ દર્શાવે છે, એટલે આપણે એને શું કહીએ? સંબંધક કૃદંત કહીએ છીએ. એની અંદર પ્રત્યય તમારે કયા યાદ રાખવાના? ઈ અને ઈને પ્રત્યય યાદ રાખવાના. કયા પ્રત્યય યાદ રાખવાના? ઈ અને એને પ્રત્યય તમારે યાદ રાખવાના. તો આની અંદર તમે જુઓ, માતા પિતા, માતા પિતા બાળકોને જમાડીને જમે છે. તો બાળકોને જમાડીને, ઈને તમે જો પાછળ આવ્યું અહીંયા, જમાડીને જમે છે, તો આ જમવાની ક્રિયા થઈ છે, એની પાસે ઈને પ્રત્યય લાગ્યો છે. બીજું જો પુત્રની પ્રગતિ જોઈ, પાછળ શું આવ્યું? ઈ આવ્યો. માં હરખાઈ ઉઠી. તો પુત્રની પ્રગતિ જોઈ માં શું થઈ? હરખાઈ ઉઠી. તો અહીંયા સંબંધક કૃદંતની અંદર તમારે શું યાદ રાખવાનું? સંબંધક કૃદંતની અંદર ઈ અથવા એને પાછળ પ્રત્યય લાગેલો, મૂળ ધાતુને શું લાગેલો હોય? ઈ અને ઈને પ્રત્યય લાગેલો હોય. હવે આપણે જોવાનું વિધ્યર્થ કૃદંત. વિધ્યર્થ કૃદંતને બીજો કયા નામે ઓળખાય છે? ભાઈ સામાન્ય કૃદંત. વિધ્યર્થ કૃદંત બીજા કયા નામે ઓળખાય છે? સામાન્ય કૃદંત. તો આપણે અહીંયા જોઈએ કે વિધ્યર્થ કૃદંતને તો કર્તવ્ય બતાવ્યું હોય, ફરજ બતાવી હોય, ઈચ્છા હોય, ઈરાદો દર્શાવવામાં આવ્યો હોય, એટલે આપણે એને શું કહીએ છીએ? વિધ્યર્થ કૃદંત કહીએ છીએ. શું બતાવે છે? કર્તવ્ય, ફરજ, ઈચ્છા, ઈરાદો દર્શાવે, એને આપણે શું કહીએ છીએ? વિધ્યર્થ કૃદંત કહીએ છીએ. વિધ્યર્થ કૃદંતની અંદર તમે જો પ્રત્યય વ, વો, વી, વું, વા, વાનો, વાની પ્રત્યય જોવા મળે છે. વ, વો, વી, વો, વા અને વાનો, વાની પ્રત્યય આપણને જોવા મળે છે. તો અહીં આપણે ઉદાહરણ જોઈએ. વિદ્યાર્થીઓને વ્યવહારિક શિક્ષણ આપવું. તમે અહીંયા જો શું આવ્યું? વું આવ્યું. હંમેશા વ પ્રત્યય લાગેલો હોય, ધ્યાન રાખજો. આની અંદર કયો પ્રત્યય લાગેલો હોય? વ પ્રત્યય લાગેલો. આપવું. આ પુસ્તકમાં આપેલા બધા દાખલા ગણવા. કયો આવ્યો? વા પ્રત્યય આવ્યો. ગણવાની ક્રિયા છે, આપવાની ક્રિયા છે. તો અહીં આપણે વિદ્યુત કૃદંત જોયું. વિદ્યુત કૃદંત બીજા કયા નામે ઓળખાય છે? સામાન્ય કૃદંત. હવે આપણે જોવાનું હેત્વાર્થ કૃદંત. હેત્વાર્થ નો મતલબ થાય હેતુ. હેત્વાર્થ નો મતલબ શું થાય છે ભાઈ? હેતુ દર્શાવવો. હેત્વાર્થ નો મતલબ શું થાય? હેતુ દર્શાવો અથવા કોઈ કારણ દર્શાવવું. શું દર્શાવવું? કારણ દર્શાવવું. તો આપણે અહીંયા જોઈએ કે હેત્વાર્થ કૃદંતની બે કઈ યાદ રાખવાની, એના પ્રત્યયો કયા છે? તો હેત્વાર્થ કૃદંતને તમારે ખાસ યાદ રાખવાનું વા અને મોસ્ટ ઓફલી વાને પ્રત્યે ઉપયોગ થાય છે. શું ઉપયોગ થાય છે? વાને પ્રત્યે. એના માટે તમે અહીંયા જો વાને અને માટે શબ્દ આવે છે. સાહેબ નિરીક્ષણ કરવા, અહીંયા જો કરવા વર્ગમાં ગયા. સાહેબ હેતુ શું છે ભાઈ? નિરીક્ષણ કરવાનો છે. કઈ જગ્યાએ જાય છે ભાઈ? તો વર્ગમાં જાય છે. દાદાજી ખેતરમાંથી ઘરે જમવા ગયા. હેતુ શું છે ભાઈ? ખેતરમાં હતા અને કઈ જગ્યાએ જાય છે? ઘરે જાય છે. શું કરવા માટે જાય છે ઘરે? જમવા જાય છે. એમનો હેતુ છે. રાજેશભાઈ મને મળવા આવ્યા. રાજેશભાઈ આવ્યા, પણ શા માટે આવ્યા? તો ભાઈ મળવા આવ્યા. એમનો હેતુ હતો મળવા આવવાનો. તો અહીંયા તમે જુઓ તો આ હેત્વાર્થ કૃદંત વા અને વાને પ્રત્યય લાગેલા હોય. તો વિદ્યાર્થી મિત્રો, હું આશા રાખું છું કે અહીંયા કૃદંત છે, કૃદંત તમને સારી રીતે સમજણ પડી છે. હવે આપણે ઓફલાઈન ટ્યુશન ક્લાસ પણ ચાલુ છે. Offline tuition class Radhaswami group tuition, Rabari colony અને વસ્ત્રાલની અંદર આપણા ચાલુ છે. વસ્ત્રાલ રિંગ રોડ, પુષ્પ કોમ્પ્લેક્સ અને જીવન જ્યોત ઉચ્ચતર માધ્યમિક શાળાની અંદર. હું આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે તો આપના વિદ્યાર્થી મિત્રોને શેર કરજો, વધુને વધુ શેર કરજો કે જેથી કરી દરેક વિદ્યાર્થીની અંદર આ ઉપયોગી સાબિત થાય. લાઈક કરજો અને જરૂરથી કોમેન્ટની અંદર તમારો પ્રતિભાવ લખજો. વિડીયો કેવો છે, કેવો લાગ્યો છે એના વિશે તમે લખજો. હું આવા વિડીયો તમારા માટે દરરોજ મૂકતો રહીશ. બોર્ડની એક્ઝામ સુધી દરેક આવા વિડીયો તમારા ગુજરાતી ટોપિકની અંદર આવશે. જય હિન્દ, જય ભારત.